દસવૈકાલિક ગ્રંથમાં ભગવાન સંયમભવ સુરીશ્વરજી મહારાજ મારો અને તમારો સંસાર કઈ રીતે પર્યાપ્ત થાય, લિમિટેડ થાય, એના રસ્તા બતાવે છે. મહાપુરુષો હંમેશા બીજાના સુખની અને હિતની ચિંતા કરતા હોય છે. આપણા મા બાપ જ્યારે આપણને કહેતા હતા કે બેટા આમ નહીં કરતો, અહીંયા નહીં જતો, આ નહીં ખાતો, મને જવાબ આપો, એમાં એમનો સ્વાર્થ શું હતો? રાતના 10 પછી બેટા બહાર રખડતો નહીં, આમાં એમનો સ્વાર્થ શું હતો? ઊભા ઊભા ઢોરની માફક લારી અને ગલ્લા ઉપર ખાતો નહીં, આમાં એમનો સ્વાર્થ શું હતો? કોઈ સ્વાર્થ? આપણને ગમતું નહોતું અને આજે તમારા દીકરાને ગમતું નથી એ વાત જુદી છે, પણ આજે જરાક તમે શાંતિથી વિચાર કરો તો તમને ખ્યાલ આવશે, મા બાપ આપણને કહેતા હતા આપણા ભલા માટે, આપણા હિત માટે, આપણી કાળજી લેતા હતા. આજે એ જ વાતો તમે તમારા સંતાનને કરો છો, દીટો 35 વર્ષ પહેલાની તમને તમારી સ્થિતિ યાદ આવી જશે કે મારા મા બાપે પણ મને આવું કીધું પણ મને નહોતું ગમ્યું. સ્વયંભવ સુરીશ્વરજી મહારાજ આપણા મા બાપ નહીં, આપણા ભગવાન છે. સંસારમાં આપણને ડૂબતા જુએ ત્યારે એમને એવો વિચાર આવે છે કે આ જીવને મારે કેમ બચાવવો? ચાહે દેવ હોય કે ચાહે ગુરુ હોય, એક જ ઈચ્છા હોય, જગતના જીવોને મારે તારી લેવા છે. યોગના ગ્રંથમાં હરિભદ્ર સુરીશ્વરજી મહારાજે લખ્યું છે, આગલા ત્રીજા ભવમાં પરમાત્મા તીર્થંકર નામ કર્મ કઈ રીતના બાંધે છે? એમના મનમાં આવા વિચાર ચાલતા હોય છે કે આખું જગત રાગદ્વેષના સમંદરમાં ડૂબી રહ્યું છે, હું શું કરું જેનાથી હું એને બચાવી શકું? તમારા પરિવારના સભ્યો કોરોનાની અંદર હોસ્પિટલમાં હતા, તમે ઘરે હતા, શું વિચાર ચાલતા હતા મનમાં? કયા ડૉક્ટરને બતાવું, કઈ હોસ્પિટલમાં લઈ જાઉં, કઈ રીતે એને હોસ્પિટલમાંથી બહાર લાવું અને કોરોનાથી મુક્ત કરું? આ વિચાર આવતા હતા કે નતા આવતા? પણ એમાં આપણો સ્વાર્થ હતો. અલ્ટિમેટલી તો આપણો સ્વાર્થ હતો ને કે મારું સ્વજન પાછું મારી પાસે આવી જવું જોઈએ. જેની સાથે ઓળખાણ નથી, પીછાણ નથી, એવા જીવો પણ આ સંસાર સમુદ્રમાં જ્યારે ડૂબી રહ્યા હોય ત્યારે એને પણ તારવાની ભાવના આ કોને આવી શકે? તીર્થંકર.